આજે આપણે બનાવીશું એકદમ ટેસ્ટી એવું શાક. આ શાક બનાવવા માટે મસાલા જોઈશું તો એમાં સિંગદાણા તલનો ભૂકો, આદુ લસણ મરચાંની પેસ્ટ, સમારેલા ધાણા, બેસન, લાલ મરચું પાવડર, મીઠું, હળદર, ધાણા જીરું પાવડર, બધું જ સરસ રીતે આપણે મિક્સ કરી દઈશું. હવે આ રીંગણને આપણે ધોઈને સમારીને તૈયાર રાખ્યા છે, તો આ રીતે એના રવૈયા ભરી દઈશું. હવે આમાં ક્યારેક સડેલા પણ નીકળતા હોય છે, તો ચેક કરવાના, જોતા રહેવું. હવે કુકરમાં તેલ મૂકીશું, રાઈ જીરાનો વઘાર કરી દઈશું. હવે રવૈયા વઘારીશું, મિક્સ કરીશું. મિક્સ કરીને અડધો ગ્લાસ જેટલું પાણી ઉમેરીશું. પાણી વધુ નથી ઉમેરવાનું. એકદમ મધ્યમ તાપે 3 સીટીમાં આપણું શાક તૈયાર થઈ જશે, આપ જોઈ શકો છો. હવે આ શાકને વિશ્વ કક્ષાએ 2% જ લોકોએ પસંદ કર્યું છે. શાક એવું ટેસ્ટી બનાવો અને લોકો આંગળા ચાટતા રહી જાય. સાથે દાળ ભાત છે અને બાજરીના ઢેબરા છે, થેપલા નથી બનાવ્યા. મારો આ વિડીયો તમે ક્યાંથી જુઓ છો તે મને ખાસ કોમેન્ટમાં જણાવશો, જેથી ખ્યાલ આવે મારો વિડીયો ક્યાં ક્યાં જોવાઈ રહ્યો છે. મારો વિડીયો ગમે તો પ્લીઝ લાઈક કરશો. ફરીથી મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો.